નાકમાં શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, ઘણી વખતે ડૉક્ટર એમ કે પડદો આડો છે, ઘણી વખતે એલર્જીનું નિદાન થાય, ઘણી વખતે જે છે એ નાક એકદમ બંધ થઈ જાય અને એને કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે, ખૂબ બેચેની લાગે, બોલી ન શકાય, શ્વાસ ચડી આવે, એવી સમસ્યા સાથે ધીરજભાઈ મારી પાસે આવ્યા હતા. ધીરજભાઈ, તમારું કયું ગામ?
મારું ગામ જામ ટીંબડી ગામ, ઉપલેટા તાલુકાનું, જિલ્લો રાજકોટ.
બરાબર.
હા
તો જામ ટીંબડીથી છેક ત્રણસો કિલોમીટર દૂર અહીંયા તમે કઈ રીતે ખબર પડી મારી, કઈ રીતે આવ્યા અહીંયા?
હા હા હા. તે મારો દીકરો એ મોરબી છે, ત્યાં બીજા ભાઈ પેશન્ટ લીધી હતી દવા, એને કીધું એટલે દીકરાએ કીધું કે હાલો કે અહીંયા જાય કે એનું કે રિઝલ્ટ સારું છે કે.
એને સારું હતું. બરાબર. તો તમે જ્યારે કાકા તમને તકલીફ શું શું થતી હતી એ કહો.
તકલીફ જરા કંઈ બોલવું એટલે શ્વાસ ચડી જતો, બહુ જ બોલી ન શકતો, હા, નાક બંધ થઈ જાય, શ્વાસ ચડી જતો.
હમ હમ નાક બંધ થઈ જતું. બરાબર છે.
હા
અને નાકમાં કંઈક ફસાયેલું એવું લાગે રાખે?
હા, એ આમ છેડા કાઢી નીકળે નહીં, અંદર એમ થાય બંધ છે, છેડા છે, પણ નીકળે જ નહીં કોઈ હિસાબે.
હા, બંધ છે. બરાબર બરાબર. તો કાકા એના માટે લગભગ તમે અલગ અલગ કેટલા ડૉક્ટર બદલાવ્યા હશે?
ડૉક્ટર તો ઘણા મેં બદલાવી નાખ્યા, એમડી ને બધા એમબી ને ઘણા ડૉક્ટર, આ નાકના ડૉક્ટર ને ઓલા હોત ડૉક્ટરને કેટલાય બે, હા હા, એટલા બદલાવી નાખ્યા.
નાકના ડૉક્ટરને બધા ડૉક્ટર બદલ્યા? કેટલા, પંદર વીસ ડૉક્ટર બદલ્યા હશે? શું નિદાન કર્યું હતું ડૉક્ટરે તમારું?
એલર્જી કે, હા, એલર્જી કે.
એલર્જી કે? અને એ દવા લેતા તો શું થતું?
દવા લેતો, દવા હોય ચાલુ તાલે દવા બંધ થઈ એટલે સીધી જ પર બહુ પોઝિશન ખરાબ થઈ જતી, સીધી સીધી જ હા બંધ થઈ જાય ને, હા બોલી ન શકાય ને એ દવા એવું ગરમ પડી ગઈ, પછી લાગી ગઈ,
તકલીફ ખરાબ થઈ જાય અને નાક બંધ થઈ જાય, ખૂબ જ બોલી ન શકાય, શ્વાસ ચડે. બરાબર બરાબર. પછી કાકા આપણે તમે જ્યારે અહીંયા આવ્યા હતા જાન્યુઆરીમાં, મેં તમારી બધી હિસ્ટ્રી લખેલી છે.
વધતું ગયું.
તમને નાક બંધ થઈ જતું, શ્વાસ જેવું લાગતું, બરાબર છે?
હા
ક્યારેક ક્યારેક જે છે એ ગભરામણ જેવું લાગે, પૂરો શ્વાસ આવી ન શકે.
હા
આપણે લગભગ જે છે એ ત્રણેક મહિના દવા કરી, તમને કેટલા ટકા સારું લાગે આપણી દવાથી?
હા, એંસી ટકા જેવું રાહત થઈ ગઈ મને.
બરાબર છે.
હા
ધીરજ કાકા, તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે ખરેખર આયુર્વેદમાં દવા કરાવવી હોય તો સાચા ડૉક્ટરને મળવું જોઈએ, સાચું નિદાન થવું જોઈએ.
હા
જે જે લોકો પાસે ડિગ્રી છે, જે લોકો ડિગ્રી લઈને બીએમએસ કે એમડીની ડિગ્રી સાથે દવાઓ કરે છે અને તમારા જેવા દર્દીઓ મટાડવાનો જેને અનુભવ હોય એવા ડૉક્ટર પાસે જઈને જો પ્રકૃતિ પ્રમાણે સાચું નિદાન થાય તો અને તો જ સાચો ફાયદો થતો છે.
હા
નહીંતર તો આયુર્વેદમાં પણ ઘણા લોકોને જે છે ખરાબ અનુભવ થતા હોય છે, લોકોના રૂપિયા બગડે છે, ઘણા લોકો જે તે જગ્યાએ દવા કરે છે અને એને કારણે આયુર્વેદ ખરાબ થાય છે.
હા
એટલે મારી આપણે નમ્ર વિનંતી છે કે કોઈપણ પ્રકારનો રોગ માટે તમે જ્યારે કોઈ આયુર્વેદ ડૉક્ટર પાસે અથવા તો બીજા કોઈ પણ પાસે દવા કરવા જાઓ છો ત્યારે એ જુઓ કે એમનો અનુભવ કેટલો છે, એમને કેટલા દર્દીઓને મટાડેલું છે, આવા કોઈ તમારા જેવા દર્દીને મટાડેલા એની પાસે છે કે નહીં. ખાસ કરીને ધીરજભાઈના કેસમાં મારે એ સમજાવવાનું છે કે કાકાને નાકની આયુર્વેદ પ્રમાણે નાસા શોષ નામનો રોગ કહ્યો છે સુશ્રુતમાં, કે જેમાં નાક એકદમ સૂકું થઈ જાય, નાકની અંદરના ભાગમાં ગરમીને કારણે ખૂબ બળતરાને સૂકું થઈ જતું હોય, એને કારણે સોજો આવી જતો હોય.
ડૉક્ટર્સ જ્યારે એલર્જીનું નિદાન કરે કે કફની દવા આપે તો નાક વધુ ને વધુ સૂકું થાય, એટલે દવા ગરમ પડે. દવા ગરમ પડતી ને તમને?
હા, ગરમ પડતી દવા, બહુ વધુ ગરમ પડી બધી.
ગરમ પડતી. એટલે જ્યારે આપણે આયુર્વેદની સારવાર કરતા હોઈએ છીએ ત્યારે એમાં ખાસ જોતા હોઈએ કે દર્દીની પ્રકૃતિ શું છે, એને કયા કારણથી રોગ થયો છે. જેમ કે કાકાને જે રોગ હતો એ ખરેખર નાકમાં વાયુદોષ વધવાને કારણે સૂકું થઈ જતું હતું, એને કારણે નાકમાંથી શ્વાસ ન લઈ શકાય, એકદમ સૂકું થઈ જાય.
હા,
એકદમ સૂકું લાગવાને કારણે અંદર સોજો આવી જાય, ખુલ્લું હોય, હા, શ્વાસ ન લઈ શકાય.
આમ ખુલ્લું હોય, ખુલ્લું હોય નાક, શ્વાસ ન લઈ શકે.
તો આ નિદાનમાં ખરેખર જો સાચી રીતે આયુર્વેદ સારવાર કરવામાં આવે, વાયુ દોષની ચિકિત્સા કરવામાં આવે તો ફાયદો થઈ જાય છે. પણ જો આમાં ભૂલે ચૂકે પણ જે છે એ એલર્જીની ગોળીઓ કે એલર્જીની દવા આપવામાં આવે તો ખરેખર ઘણું નુકસાન થતું હોય છે. કાકા ત્રણ વર્ષથી અલગ અલગ ડૉક્ટર બદલતા હતા, પણ આ વસ્તુ નિદાન આયુર્વેદ સિવાય ક્યાંય થયું નહીં.
હા,
કાકા, તમે જે પણ ડૉક્ટર પાસે જતા તો કોકે તો પડદાની ઓપરેશન કરાવવાનું કીધું હશે ને?
એ અહીંયા મોરબીના ડૉક્ટરે કીધું હતું, ફેણું ત્રાસું છે ને એ કે ઓપરેશન કરી નાખો.
હા, પડદાની ઓપરેશન.
ઓપરેશન તો નથી કરવું, મારે મનમાં એમ થયું એ કરવું જ નથી ઓપરેશન.
હા, ઘણો તો જન્મથી ત્રાસ હોય તો તરમથી તકલીફ હોવી જોઈએ ને.
હા, એ તો જન્મથી જ ત્રાસું હોય. હા, તો આ તકલીફ હમણાંથી થઈ, ત્રણ વર્ષથી વધુ.
હમ આ પણ વાત ખાસ ખાસ યાદ રાખવા જેવી છે કે જો પડદો આડો હોય તો તકલીફ જન્મથી જ હોવી જોઈએ. શા માટે અમુક સમય પછી જ એવી તકલીફ થાય છે, એલર્જી થાય છે? હકીકતમાં આયુર્વેદ અનુસાર વાયુદોષ વધે ત્યારે આ પ્રોબ્લેમ થતો હોય છે અને એની સારવાર કરવાથી ખૂબ સારો ફાયદો થઈ જાય છે, જેનું ઉદાહરણ ધીરજભાઈ આપણી સામે છે. ખૂબ ખૂબ ધન્યવાદ ધીરજભાઈ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ.